મારા છોકરાની જાન તો ઘરે આવતી રહી લગ્ન કરી, પણ વાડીએ હુરાપુરાએ પગે લાગવા જવાનું છે, પણ વશમાં આવ્યો ચિત્તો, જાવું નથી પગે લાગવા. જો પગે લાગવા હુરાપુરાએ જઈશું ને તો બધાને મારી નાખશે. આ ગમી થાય, જાવું નથી.
એ ઉતરો ઉતરો બધા ગાય ગાય ઉતરો. હાશ લે, મારું તો છે ને એક જ સપનું હતું કે મારા છોકરાના લગ્ન થઈ જાય, અને એ થઈ હોતક ગયા, અને આ ફૂલડા જેવી ઘીરે વવે હોતક આવી જાય. અને આ બધા હારા પ્રતાપ તો અમારા વાડીએ બેઠા ને એ હુરાપુરાના કહેવાય. અને આમ જો બટા હે ને આપણા હુરાપુરાને ભૂલી ન જવાય. હવે છે ને હાલો એક કામ કરીએ, આપણી આ વાડીએ જઈને પગ્યા લાગી આવી.
હા હાલો હાલો.
પણ આ તારો બાપો ક્યાં ગયો?
મારા બાપુ તો અહીંયાથી ને ત્યાં આગળ બોનેટમાં જ બેસી ગયા હતા.
આલે ડોહા, તું અહીંયા ક્યારે સડી ગયો?
તારો બાપ અંદર જગ્યા તો હોવી જોઈએ ને ગાડીમાં.
હા એ બધું જવા દે અને મારી વાત સાંભળ. આ આપણા છોકરાના લગ્ન થઈ ગયા છે ને તો એને આપણી વાડીએ હુરાપુરા રહ્યા ને અહીંયા પગે લાગડવા લઈ જવાના છે, તો હાલો બધા જાવી.
એ આપણે વાડીએ પગે લાગવા નથી જાવું, અહીંયા વશમાં આવ્યો ચિત્તો. જો આપણે પગે લાગવા જઈશું ને તો બધાને મારી નાખશે.
મારા રોયા ઈ ચિત્તો બીતો કાંઈ નથી આવ્યું, મને બધી ખબર છે. આ લગ્નમાં તું કામ કરી કરીને થાકી રહ્યો છો ને એટલે તારે હુવા જોતું છે, પણ હુવા નથી દેવાનો. હાલ
એ ડોશી, હું હાસુ કહું હું.
મૂંગો મત તારી માને કાંઈ ન બોલતો, તારે આવવાનું છે એટલે આવવાનું જ છે. હાલો બટા.
એ બા એ બધું તો ઠીક, પણ અમારા કાકાનો છોકરો ક્યાં ગયો? એને અહીંયા પગે લાગવા હારે આવવું પડે.
એ તારી વાત હાચી, મને લાગે છે પાદરા ઘીરે વ્યાઈ જાય છે. એક કામ કરજે, એના ઘીરે છે ને ગાડી જવા દીજે ને એને લેતા જઈશું, બરોબર?
હા હાલો.
જવા દે. હાલો બેહો બધા કાંઈ કા
એ ડોશી, નથી જાવું, આપણે બધાને મારી નાખશે.
મૂંગો મત. હા બેહો બેહો,
એ ડોશી, હું હજે કહું, હું હાસુ કહું.
એ બાપુ સાના માના બેહો ને.
મૂંગો મત.
આપણે એની માને મોટ બાપુ છોકરાના લગ્નમાં પડ્યા રહ્યા અને આમ તો જો વાડીઓમાં સીતો આવી ગયો. હવે શું કરવાનું?
તે આપણે હુરાપુરાએ પગે લાગવા જવાનું એનું હું?
હવે ક્યાંય ન જવાય, ઘરમાં કરો. તમારી માને બધાને ખાઈ જાય છે, શું કરવાનું? ક્યાંય પગે લાગવાને જવું. હાલ આવડા ક્યાં જાય? પગે લાગવા જતા લાગે છે. આવા દે, આવા દે.
ઓય મારા રોયા, અહીંયા ઘીરે શું કરો છો? હાલો, આ બે ને છે ને વાડીએ હુરાપુરા પગે લગાડવા જવાનું છે. હાલો બેહો ગાડી.
હોય ચાય પગે લગાડવા નથી જવું. તમને ખબર છે એ બાજુ છે ને મોટો જબર સીતો આવ્યો છે.
<laughs> મને ખબર જ હતી તું રહ્યો ને આવું કાંઈક બાનું કાઢીને જ બેઠો હશો. એ કાંઈક શરમ કર શરમ. આ મારા છોકરાના લગ્ન હતા, તું શાય કામ કરવા તો નથી આવ્યો, ખાલી ખાવા આવ્યો છો. ને મારા છોકરાને મેં પરણાયો ને એટલે તને છે ને બરે છે.
એ એવું કાંઈ નથી, તમે તમારા છોકરાને પરણાવી દીધો ને મને તો સારું જ લાગ્યું છે, અને હું તો હાસુ કહું છું, હાસુ કા સીતો આવ્યો છે.
એ નો આવો ને તો કાંઈ નહીં, જ્યારે તારા છોકરાના લગ્ન થશે ને ત્યારે અમે કોઈ નહીં આવી.
મારા જેના કેવા છે માનતા જ નથી, આને કેમ મનાવવા આવે? એ હાસુ કા સીતો આવ્યો છે.
ઓય નો આવે ને તો કાંઈ નહીં, અમને બીવરાયમાં અમે તો જવાના જ છે. સાનો મનો ઘરમાં ગરી જા, બીક લાગતી હોય ને તો. ઓય આ બધા માન ગયા, આપણે સડો ગાડી માલો.
મારા જેના કેવા છે બોલો, માનતા જ નથી. એ તો જાવ ને, અમારે શું?
એ જાશું માને ક્યાંથી જવા દે.
ભાઈ ઈવડાઈ ભલે ગયા, આપણે ઘરમાં કરો. હાલો, આપણે ક્યાંય જવાનું નથી થતું. હાલો.
એસપી સાહેબ તમે ઉપાધિ કરો માં, હું અહીંયા અહીંયા જ હૂતો છું ખાટલો ઠારીને. હા ઈ હુરાપુરા વાળી વાડી રહીને ઈ જ રોડે હૂતો છું. અહીંયા સીતો આવ્યો મને ખબર છે, કોઈ ન જવા દો, કોઈ ન જવા દો, બધાને પાછા કાઢું તમ તારે. આખી રાત અહીંયા જ હુવું છે. અરે સીતો ખાઈ જાય મને ન ખબર પડે. હા રાખો.
સાહેબ ગાડી આવી એક.
આ મારો દીકરો બધાનું પાછો કાઢું ના કયો આવ્યો અત્યારે? આ તો વરાજાની ગાડી, એ તો જાનની ગાડી છે. એ ડોહા કોણ છે ગાડીમાં? એ બધા અહીંયા આવો. આને ખબર નહીં કહી દેવી, આને ખબર ન હોય ને બિચારા લગ્ન કરીને આવ્યા હોય. હજી
બોલો ને સાહેબ, શું ઊભા રાખ્યા?
શ્યાં ઉપડ્યા આમાં આ બધું લશ્કર લઈને?
હે સાહેબ કાંઈ નહીં, આ મારા છોકરાને આજ લગ્ન થયા છે ને ત્યાં હામાં દેખાય ને એ વાડી અમારા હુરાપુરા છે, પગે લગાડવા જાવી છે.
આ હુરાપુરા વાળી તમારી વાડી?
હા એ અમારી જ છે.
અરે બાપ રે, એને તું ગોતતો તો અહીંયા જાતી ના નહીં, પાછા ઘરે મરો. અહીંયા તમારો બાપ મોટો જબરો સીતો આવ્યો.
<laughs> એ સાહેબ તમે શું ખોટી ખાલી ગાણી કરો છો? આમ જોવો, એ અમારા હુરાપુરાના લીધે તો અમને આમ જો આ વહુ જડી છે, નકર અમારા કાર્યને કોણ વહુ દે? અમે થોડા એમને ભૂલી દે, અમારે તો જવું જ છે.
હે
એ તારી મને ડોશી, એ સાહેબ કે એ હાચી વાત છે.
મૂંગો માર, તું ખોટી નો છે ને સાહેબે ખોટી નો છે.
મને ખોટી નો કીધો. એ ડોશી ખોટું નહીં બોલતો. આ બાર વાગે કાંઈ ખાટું લઈને હુવાનો શોખ ન હોય. અને આમ જો જો આમ રહ્યો, જો તમને દેખાડું, જો રહ્યો ભર્યો.
એ સાહેબ કાંઈ નથી.
આ ડોશીને મોતયો લાગે, આને દેખાતોય નથી. એ કાર્ય તારી માં નહીં માનતી, તને હજી હાસુ કહું છું, સીતો અહીંયા હાસુ કા છે, પગ્યા લાગવા ન જતો ને તને જ પેલા ખાઈ જાય. હા ભાઈ, હજી તારે લગ્ન કરીને આવ્યો છો ને, હજી ઘીરે બીજું કામ બધું બાકી છે ને, કોડી કડીએ રમવાનું બધું, તો રમવું છે કે નથી રમવું
હા હા બાકી છે. હા રમવાનું તો હોય જ તે ને.
કે હમણાં આમ જવું છું ઉપર?
એટલે એમ નામ કાંઈ નહીં સાહેબ, રમવાનું જ છે બધું.
તો મારી વાત સાંભળ, પગે લાગવા ન જાતો, પાછો ઘરે વહી જા ને કોડી કડીએ રમવા માંડ, નકર રમે એવો નહીં રે.
ના સાહેબ, પગ્યા લાગવા તો અહીંયા હુરાપુરાય જવું જ પડશે.
એટલે આ તોડી નાખશે બધું.
ભલે તોડ નાખે, બાકી પગ્યા લાગવા જવું જ છે.
મારો દીકરો આજ માનતો ને, શું કરશો સાહેબ હવે?
સાહેબ આપણું ન માને તો જવા દો ને, ભલે જતા માં ગયા, મળે ક્યાં બાપના દીકરા હતા.
ઈ બરોબર છે. એ જાવું છે ને, જાવું છે ને, જાઓ જાઓ, ભલે મારા માઈ ગયા માઈ ગયા.
હા હા જવું જ છે.
આપણે કેટલું સમજાવવું પછી આ સરકાર પછી કેટલું સમજાવે? આવાને મરવા જ દેવાય. એ ડોહા તું હેઠો ઉતરી જાય. હાસુ કહો, હાસુ કા સીતો હોય, હાસુ કા હે. હું તને ખબર હે ને, તને ખબર હે ને, તો તું તો હેઠો ઉતર
હા સાહેબ, પણ મારી ડોશી નથી માનતી.
તો મરો માય જાઓ. હા, એની મને ગામડાના અનપઢ સુધર્યા ને શું કરવું, કોઈના બાપનું માનતા નથી.
સાહેબ આપણું માન્યા નહીં, હવે આ તો ગયા સાહેબ, હવે એનું શું થાય છે?
લે એનું શું થાય? એનો આમ જો ઓલા સીતો બેઠો ને, એ ઓલા વરાજાને ઉપાડવાનો હે, પેલા ઈ જ મરવાનો હે.
તો સાહેબ જોવા જાવ હાલો.
જોવા જવું? હા તો હાલો જઈએ, આપણે શું કામ? ચાલ.
એ રાખ રાખ, પૂરા પૂરા આવી ગયા.
હાલો હાલો ઉતરો ઉતરો ગાય ગા.
આપે ગયા લાગી હાલો.
બા ઓલા સાહેબ કહેતા હતા એ વાત સાચી છે, અહીંયા તો હાસુકા જ ચિત્તો છે.
બટા તું મોરો પીડમાં, તારી પાસે તો તલવાર છે, મારી નાખ ચિત્તાને.
હા સમજો, તમે કોઈ ભાગતા નહીં, નકર બધાને મારી નાખશે.
ઓ
આ એને ઉભા રહી ગયો, ભાગતા નહીં કોઈ. તારી માને સીતા ભાગી જા અહીંથી, ભાગી જા ભાગી જા. તારી માને કીધું ને ભાગી જા, ભાગ ભાગ.
એ બટા, એ ગાય ગાય અહીંયા આવી ઊભો થાય.
પણ બા કેમ આવું, અહીંયા સીતો અહીંયા જ છે.
અરે મારા છોકરાનું શું થશે હવે?
એ બટા ઊભો થઈને આવતો રે.
તારી માને સીતા આગો રે, આગો જા સીતા તારી માને.
લે આ રાયડું કોણ નાખે? એ બહાર આવતો. એ આ તો મોટ બાપુ છોકરો તેડ્યું નાખે છે, લાગે છે સીતા એને પકડી લીધો. એ એ માઈ જો આપણે ઘરમાં કરો, આ બાજુ આવશે ને સીતો તો આપણને મારી નાખશે. કરો ઘરમાં.
મારા છોકરાને ચિત્તો ખાઈ ગયો. ઓલા પોલીસ વાળા કહેતા હતી હાસુ.
ખાઈ ગયો ને, ખાઈ ગયો ને.
હા સાહેબ,
તો તારી મની દોસ્ત તું કોકના બાપનું માનતી હો.
મારી ભૂલ થઈ છે.
હવે એક કામ કરો, તમે ઘરે આવી જાવ, તમને ખાઈ દેશો. ભાગો.
મારો છોકરો.
એ તો મરી ગયો, એને શું કરવો હે? અને ઓલી વિધવા લેતા જાવ, બીજે કંઈક પરણાઈ દીજો. જાવ અને હવે કોકનું માનજો. જા પૂરાય તારી નોકરી. એ આપણે ભાગી.